તો આપણી સવાર થઈ ગઈ છે ને અત્યારે અત્યારે ગરમી તો થાય હા આપડે તો ગમી થાય ને હા તું મમ્મ કરી મમ્મ મમ ક્યાં કરવા જવાનું છે હા કરી નહીં નહીં પપ્પાનું પપ્પા કરો કાલ હવે આપણે છે ને બહુ મોડું થઈ ગયું છે ને એટલી ગરમી તો તો અત્યાર દિવસની કાલનો થાકોડો એવો લાગી ગયો છે ને કેમ પગનાથ તળિયા દુખે છે અલે બેનાટ માર જાવું છે હો ટાટા ટાટા કરો ટાટા બોખી હાલ તો આપણે જઈએ તો જાવો હા બાપા ચાલો હવે આપણે જઈએ તળાજા બહુ મોડું થઈ ગયું છે દસ વાગ્યા એટલે આમ ઓફિસ ઓફિસે તો આવી ગયા છીએ પણ આમ એટલા પગ ધરું જશે ને કાલ તાકોડો લાગી ગયો બિરાદર કાલ આવી ગયો પતિ કરના કે અને ઓફિસ ભેગા થઈએ આ જો કે ન્યાય કાપ છે પણ ઓફિસે જવું પડશે બિલ નું નું કામ બાકી છે રિપ્લેસમેન્ટ નું કામ બાકી છે એટલે બગર ને માટે 200 ની લાઈન થઈ ગઈ છે ભાઈ લોકો ભાઈઓ બેનો ભાઈઓ બેનો માટે 200 આવી ગઈ છે ભાઈ લોકો એ જે કોને લે આવે

આ નથી <a Thompson> <M Mechaniciri>

દેખાય એને દેખાવું જ પડે કેવો વર્ષે મસ્તી નો તો ગઈ વરસાદ કન્ટિન્યુ લગભગ લઈ નહીં ને તો એક કલાક છે કન્ટિન્યુ વરસાદ પડે છે એના વરી લીધું ભાઈ દિલ ખોલી ન પાપ વરી લીધું ને ભાઈ રોડે તો પાણી માતું નથી એટલો વરસાદ છે કમાવ ને એવો આદર છે ને વરસાદ તો એટલો પડ્યો છે ને કે વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું છે વરસાદ મસ્તીનો પડી ગયો છે એને વરગી લીધું હરોડી ભરોડી લીધું હાથી ભાઈ આવી ગયા છે કદાચ એવું લાગ્યું ગયું છે હવે હું દેવા પતિ કરી નાખું આઠ વાગી ગયા છે બોલો આઠ બજ ગયે લેકિન અભી કરજાના જાના અભી બાકી હે ફાઈનલી હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો પણ આપણે જોડાનો નાખો કે છિન્ન ભીન કર નહીં જાય છે ભીના ભીના થઈ ગયા વરસાદ કોઈ ચક્કર મેળવ્યું શું પગ ધોતી અરીસે મુખડા જુતી હિરલ મારી એવી રૂપાળી હતી

મામા બામા હગા નહીં થાય કોઈનો કાંઈ ભાઈ બહેનો કોઈનો કાંઈ લાગવા હાલશે નહીં ભાઈ બહેનો એટલે કોઈ કાંઈ ટન ટન કરવી નહીં ભાઈ બહેનો વરસાદના લીધે રસ્તા સકા ગામ છે ભાઈ બહેનો તો વરસાદ તળા ગામ આવી ગયો છે સાઈડમાં વરસાદ પાણી દેખાય નહીં વરસાદ બહુ હારો આવી ગયો પાણી દીકતા નઈ પણ હે ભાઈ બહેનો તો ભાઈ બહેનો આપણે નીકળી ગયા હવે ઘરે આપણે એમ જવાનું લાડ જવાનું છે

તમે જુઓ વ્લોગ ને હું એડિટિંગ કરું પછી સુઈ જઈએ હવા થઈ ગઈ પાછા હવે કામે પગ તો આજ માટે એટલું જ કાલે મું છું નવા બ્લોગમાં નવી મુમેન્ટ થઈ જાય બધાને જય બોગલ